તો હેલો મિત્રો, તમારું સ્વાગત છે Uday Karmur Vlogમાં. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ ને હર હર મહાદેવ. અને ભાઈ કીધુંથી આપણો વ્લોગ આવતો નહોતો ને આજે ફાઇનલી વ્લોગ આવી ગયો છે. અને ભાઈ હમણાં તો કોમેડી કન્ટેન્ટમાં હોય ને એટલે ભાઈ ટાઈમ નથી મળતો, એટલે વ્લોગ બહુ બનાવતો નથી. કંઈક કંઈક નાખી દઉં હું લોંગ વિડીયો, બાકી કોમેડી વિડીયો નાખો શોર્ટમાં દરરોજ, તો એ જોતા રહેજો ને લાઈક કરતા રહેજો. અને ભાઈ આજે આપણે વ્લોગ ચાલુ કર્યો છે રહોડામાં, અને અહીંયા બનાવી છે આપણે ચા. અને ભાઈ વાડી બધે ગયા એટલે આપણે ચા પીને નીકળવાનું છે જામજોધપુર. અને જામજોધપુરથી આપણે એક ઓલું શું કહેવાય પાર્સલ આવ્યું છે એ લેવા જઈ છે. અને પાર્સલનું નામ હું અત્યારે નથી રિવીલ કરતો, આગળ અમે જે લેવા જઈએ અને ઘેરે લઈ આવી ત્યાં તમને બતાડી, ત્યાં જોઈ લેજો, બરાબર. એટલે પાર્સલનું નામ સરપ્રાઈઝ રાખી દઈએ આપણે, તો જોડાઈ રહેજો. અને અગ્નિ આ ચા પાકી જાય એટલે પછી આપણે જાઉં જામજોધપુર. અને હું ને આપણો ભાઈબંધ એક છે ઓલો હિતેશ કરમૂર, તો અમે બે જવાની જામજોધપુર. તો હાલો જોડાઈ રહેજો બધા. શું કહેવાય એ પાર્સલ આવ્યું છે ને એ ઓલી બીજી ચેનલ છે આપણી જે ગુજરાતી એક્સપેરિમેન્ટ જેનું એ ચેનલનું નામ હતું ને એનું નામ આપણે બદલાવી નાખ્યું છે અને એનું નામ કરી નાખ્યું છે આપણે ક્રેઝી ગુજરાતી. તો હમણાં એ ચેનલમાં હે ને કંઈક નવીન થવાનું છે, તો જેની ભાઈ હે ને હજી ચેનલ સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરતા આવજો, બરાબર. અને એમાં હમણાં વિડીયો ચાલુ થવાના છે પાછા, અને આપણે એમાં પણ એક સરપ્રાઈઝ રિવીલ કરવાના, તો બધે જોડાઈ રહેજો, બરાબર. અને એ ચેનલને સબસ્ક્રાઈબ કરતા આવજો, હું ડિસ્ક્રિપ્શનમાં હે ને લિંક નાખી દઉં હું, તો જલ્દીથી જાઓ અને સબસ્ક્રાઈબ કરતા આવો. તો મિત્રો ફાઇનલી આપણો ચા આવી ગયો છે, ઉફાણીને પાકી ગયો કમ્પ્લીટ. તો હાલો આપણે અગ્નિ થોડીક વારમાં પી લઈ ને પછી નીકળીએ જામજોધપુર. તો ફાઇનલી મિત્રો આપણે જઈએ છે અને અગ્નિ આપણે મોટા વડિયા ગામમાં પૂગવાના છે. અને આપણે ભાઈ જો ડ્રાઈવર હાયર કર્યો છે હિતેશ કરમોર.
પગાર ઊંચો છે હો.
કેટલાક લેવો?
તમારું ભેગું નહીં થાય એમાં દેવામાં વાલા.
કઈ વાંધો નહીં, આપણે ઉમે ક્યાં દેવા હે, કીના દીધા ને કીના રહી ગયા, બરાબર. તો
જો અમારી ગાડી એક આઈથી હાલે હો, લીવર પકડાવ
જો અમારી ગાડી હાલે હે એમનેમ લીવર વગર, અને ક્લેજે નથી કર્યો, જોઈએ ભાઈ તમને વળી એમ થાય.
કેતા બે હાથ મૂકી દઉં સીધી નદીમાં હો.
જો
દોડ બે વાર નો હાલે એવું ના કરો, દોડ વાર નો ચાલે.
કેમ કે ભાઈ હે ને
લીવર કાઢી
લીવર હે ને ઓલું સોટી ગયેલ છે, બરાબર. હાલો વાંધો નહીં.
આપણે કોક જો એમ કે હે કે આ કાયમી હું જોધપુર ગુડે.
मैं नहीं बताऊंगा।
તો મિત્રો, આપણે ભૂકવા આવ્યા છે વસંતપુર ગામમાં અને હજી થોડાક તો એમ તો સેટા છે, અડધો કિલોમીટર જેવા. અને ભાઈ, પેટ્રોલની બચત કરી છે, ફ્રી ગાડી કરી નાખી છે, તળમાં એમને જાય છે. અમારી પાસેથી બચત કરતા શીખો, જીવનમાં કાંઈ આવશે યાર.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
મિત્રો, આપણે જામજોધપુર.
આપણે હવે 2 કિલોમીટર હાલશું એટલે ડાયરેક્ટ જામજોધપુર પૂગી જાઉં. હબીબી, કમ ટુ જામજોધપુર.
क्या बोला तूने?
આ ભાઈ, અમારે જામજોધપુર સિટી એટલે જેવું તેવું નથી હો.
પવન બહુ છે.
જોઈ લ્યો ભાઈ, હાઈવે તમે. અને મિત્રો, હમણાં 2 દી થયા પવન વધી ગયો હે. તમારા ગામમાં કેવું હોય કમેન્ટ કરી દેજો. આ ગાડીને હાલવા નથી દેતો, ઝીકું મારે હાવ, એવું બધું હાલે હે. આ મિત્ર હે ને થાકી ગયો ગાડી હાકી હાકી.
નીંદર આવે.
હાંકવામાં નીંદર હું તને પગાર દઈ, અમે કઈ મફત થોડા હાંકવી હે.
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો, આપણે ડાયરેક્ટ જઈએ હવે મિની બસ સ્ટેન્ડ, કેમ કે ન્યા ઊભો હે ઓલો કુરિયર વાળો. તો હાલો. તો મિત્રો, કહેતો હતો ને, આપણું પાર્સલ આવી ગયું હે. અને ભાઈ, આ પાર્સલ હે ને અંદર હું હે ને હું ઓકણી કહેવાનું નથી, ઘેરે જઈને ભાઈ નિરાયથી કહેું. અને આ પાર્સલ કઈ આપણે એકનું નથી. રેડી? તો હાલો, ઘેરે જઈને હું પાર્સલ રિવીલ કરી, બરાબર? ત્યાં સુધી સરપ્રાઈઝ છે તમારા માટે. તો મિત્રો, આપણે થઈ ગયા અહીં પાછા આપણે રિટર્ન, બરાબર? અને 15 કિલોમીટર પછી આપણું ગામ આવશે. અને આગળ ઈકો જઈને ભાઈ એમાં પાછળ જવું હું લઈ દયા દ્વારકા વાળાની હો. તો ભાઈ હાલો, ડાયરેક્ટ મળીએ આપણે આપણા ગામમાં. તો મિત્રો, તમને કહેતા હતા ને કે આપણે જામજોધપુર એક પાર્સલ આવ્યું હે, એ લેવા જાય હે. તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા હતા ને પછી આપણે વેત મળ્યો નથી, એટલે આપણે હવે અટાણે અનબોક્સિંગ કરી હે ખાઈ પી. તો હાલો, હવે આને ખોલી કે આના અંદર શું છે, બરોબર? અમને તો ખબર હે, તમને નહીં ખબર હે.
તો આપણે માંગ્યું હે ટેન્ટ હે, કેમ્પિંગ ટેન્ટ. આ હે ભાઈ એનું બિલ લાગે એવું કંઈક લાગે. અને જવા દે સાઈડમાં, બરોબર. અને હવે આને ખોલી અને આ હે ભાઈ 6 જણા માટે. તો આને ખોલી કેવું કે જોયું જાય, પૈસા દીધા વસૂલ હે કે નથી. તો મિત્રો આ નીકળી હે છડી જે ઓલી ચારે બાજુ મારવાની હોય ઈ. અને આ હે ચાર ખીલા, બરાબર. તો હાલો હવે આને હે ને પેલા ટ્રાય કરી બનાવ લઈ અને કેવું લાગે ભાઈ જોઈ કે 6 જણા માઈ હે કે નથી. હા, તો મિત્રો આપણે અહીંયા ટેન્ટ બનાવી લીધો હે ફાઇનલી, અને હવે આખું તૈયાર થઈ ગયું છે. અને ભાઈ ખાલી 10 જ મિનિટ થઈ છે. તો હાલો અંદર જઈને તમને દેખાડું, બરોબર. તો મિત્રો એમ તો પગતાણ બહુ જાજી છે.
ગાડલા બેડલા હે તો હું આવી આમાં ડગો નાખો.
આપણે 6 જણાનું હતું પણ આપણે આરામથી ને 4 જણા આમાં માઈ જાય, બરોબર, આપણા જોડે. અને આપણે આમ સુઈ પણ હગી તોય પણ વાહ ને પગ પાસે જગ્યા વધે છે આપણે. અને આવું છે ભાઈ, વોટરપ્રૂફ છે ફૂલી. અને અહીંયા પણ એક બારી આપેલી છે.
જે એર વેન્ટિલેશનનું કામ કરે, બાયણેથી ખુલે હે, બાયણેથી હું બતાવી દઈ, બરોબર. અને ભાઈ હાઈટમાં જો આપણે આમ બેસી જઈએ ને તો ઉપર અટતા નથી, બરોબર. અને આ ભાઈ આપણે મૂક્યું હે ક્રેઝી ગુજરાતી, જે આપણી બીજી ચેનલ છે એના માટે. અને કંઈક પ્રાઇસ તો કંઈક 1000 આજુબાજુ હતી એવું છે, એટલે મીડિયમ હે. અને અહીંયા હે ભાઈ બારી, આપણે
પાછળ બારી એવી દેખાય છે.
દરવાજો અહીંથી આપણે ચેનથી બંધ થઈ જાય, બરોબર. ને દરવાજો ના દેવાય ને તો જારી પણ દેવાઈ જાય, અને દરવાજો પણ બાયણેથી દેવાઈ જાય છે. અને એવું બધું છે. આ જારી તમે રાખો જારી વાળું તો તમને હવામાન કઈ તકલીફ ના થાય. એમ તો પાછળ પણ એને એક બારી આપેલી છે, તો એમ તો સુવિધા ભાઈ મસ્ત છે.
બાયણે એક બારી જેવી દેખાય ને.
અને ટેન્ટ ભાઈ જોરદાર આવી ગયું છે. તો હવે આપણે 24 કલાકનો ચેલેન્જ આવશે ગુજરાતી ક્રેઝી ગુજરાતી નામની યુટ્યુબ ચેનલમાં.
કેટલા જણા ઉમે આમાં?
તો એવું બધું છે. તમને ટેન્ટ કેવું લાગ્યું ને કમેન્ટમાં જણાવી દેજો.
ચાર ને આપણે હુવરાવાય નથી આમાં.
અને હવે નીકળી આપણે બાયણે, બરોબર. તો મિત્રો આપણે જે ઓલી અંદરથી તમને બારી દેખાડતા હતા ને બાયણેથી ખુલે હે, જે અહીંથી ખુલે હે.
પૈસા બમણા છે.
અને આમાં ચેન નથી આવતું. જો આવી રીતના વેન્ટિલેશનની તમને સુવિધા મળી જાય, બરોબર. તમને હે ને અંદર મુંજારો કઈ વરે નહીં, હવા આરામથી આરપાર જઈ શકે. તો આ બારીનું ઈ મહત્વ છે, બરાબર. અને આગલો તો આપણે ગેટ બંધ થઈ જાય એટલે ક્યાંયથી બસ હવા ના આવી શકે, આ એક જગ્યાએ હવા આવી શકે. અને ભાઈ ફૂલી વોટરપ્રૂફ છે આ ટેન્ટ. તો હાલો હવે આને હે ને હકેલવાનું કામ કરી, બરાબર. અને આજની અનબોક્સિંગનો વ્લોગ પૂરો કરી નાખ.
એ ઉપરો પકડે વીયો જાય. આ ઓલો મોટા રબર લઈ લેવાય ટકા થઈ જાય બંધ. એ કાલ લઈ લે ને ઓલો સીધા તોડીને પાછી સેમ નાખ દેવું બીજું.
તો મિત્રો, આ ટેન્ટનું કામ તો આપણે જોરદાર ગયું, પણ જે ટેન્ટમાં છે ને આ બેગ આવ્યું ને એ ભાઈ બરાબર આવ્યું નથી, કેમ કે એને સેન જ નીકળી ગયું. અને હવે આપણે જો આ દોરી છે ને તાગડો એ બાંધવી જોઈએ, સેન જ નીકળી ગયું, હવે ફિટ થાય એમ હે જ નહીં. તો હવે આને હે ને સરખું ટાઈટ બાંધી દઈ એટલે વાંધો ના આવે.
એવું એવું બાંધ દે ને તો પાછો આગળ લાવી એટલે સેન કરી દે ચડાવી. બરોબર ને?
અને ભાઈ, આ ટેન્ટનો 24 કલાકનો ચેલેન્જ તમારે ને જોવો હોય ને તો ક્રેઝી ગુજરાતી નામની યુટ્યુબ ચેનલ છે, એમાં તમને આવી જાય થોડાક દિવસમાં, બરાબર? તો સબસ્ક્રાઈબ કરતા આવજો બધાય, ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઉં હું. અને આજના વ્લોગમાં એટલું જ, મળીએ હવે એક નવા વ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ ને હર હર મહાદેવ. અને વિડીયોને લાઈક કરી દેજો અને કમેન્ટ કરતા જાજો, બરાબર?